ક્રિકેટ સ્ટેડિયમમાં ટિકિટ વેચાણમાં ભ્રષ્ટાચારની તપાસની માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે. આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા દોષિતો સામે કડક સજા કરાવવા અંગે અને ભ્રષ્ટાચારની તપાસ કરાવવા મામલે રજૂઆત કરવામાં આવી હતી. આમ આદમી પાર્ટીના પ્રમુખ અશોક ઓઝા સહિતના કાર્યકર્તાઓએ અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપરત આપ્યું હતું. રજૂઆત દરમિયાન જણાવવામાં આવ્યું હતું કે ક્રિકેટ મેચ માટે ઓનલાઈન ટિકિટ વેચાણ માત્ર પંદર મિનિટ માટે ખુલી અને એટલા ટૂંકા સમયમાં તમામ ટિકિટો વેચાઈ ગઈ એ શંકાસ્પદ છે. આથી ટિકિટોની કાળાબજારી થઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ આમ આદમી પાર્ટી દ્વારા માંગણી કરવામાં આવી હતી કે સમગ્ર ટિકિટ વેચાણ પ્રક્રિયાની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને જો કોઈ ગેરરીતિ અથવા ભ્રષ્ટાચાર સામે આવે તો જવાબદાર વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ રજૂઆતને પગલે શહેરના ક્રિકેટ પ્રેમીઓમાં ટિકિટ વિતરણની પ્રક્રિયા અંગે ફરી એકવાર ચર્ચા જાગી છે.
આજે જે બરોડાની અંદર કોટંબી સ્ટેડિયમમાં અગિયારમી જાન્યુઆરીએ ન્યૂઝીલેન્ડ અને ભારતની મેચ થવા જઈ રહી છે, તેની અંદર ટિકિટોનું વેચાણ જે ઓનલાઈન ખુલે છે તે પંદર વીસ મિનિટમાં બંધ કરી દેવામાં આવે છે. એવા સમયમાં પાંચ હજાર, આઠ હજાર, દસ હજારની મોટી મોટી ટિકિટોનું વેચાણ થાય છે, પણ આમ જનતા માટે જે પાંચસો હજાર, પંદરસો, બે હજારની ટિકિટ ક્યાંય જોવા પણ મળતી નથી. સીધે સીધું દેખાઈ આવે છે કે સરકાર પોતે જ હથકંડા અજમાવી લોકોને ઊભા કરી અને ટિકિટોનું બ્લેક કરાવી રહી છે. આ ટિકિટો જાય છે ક્યાં? જો બારી જ ના ખુલતી હોય, જો વિન્ડો ના ખુલતી હોય તો પાંચસો હજાર, પંદરસો, બે હજારની ટિકિટો બારોબાર પબ્લિકમાં કેવી રીતે આવે છે? મોટા પાયે બ્લેકનો ધંધો ચાલી રહ્યો છે. સરકાર પોતે રૂપિયા બનાવી રહી છે અને ત્યાંની જે રોડ રસ્તાની સ્થિતિ છે, આજે સાઠથી સિત્તેર હજાર પબ્લિક ત્યાં એકત્રિત થશે, રોડ રસ્તા છે નહીં, હાઈ ટેન્શન લાઈનો ગયેલી છે, તો પબ્લિકની શું હાલત થશે? આજે બીસીસીઆઈ એની પર કોઈ પણ જાતનું ધ્યાન નથી આપતી. આજે અમે અહીંયા આવેદન આપી અને આ દરેક વસ્તુનો ખુલાસો માગવા આવ્યા છીએ અને જો આના ખુલાસા નહીં મળે કે ટિકિટોનું વેચાણ ખોટી રીતે બ્લેકમાં બંધ નહીં થાય, આમ જનતાને ટિકિટો નહીં મળે, તો અગિયારમી તારીખે આમ આદમી પાર્ટી સ્ટેડિયમ પર જ ગાંધી ચિહ્ને જઈ અને ધરણા કરશે અને આનો જવાબ માગશે.
વડોદરામાં તારીખ અગિયાર તારીખે ભારત અને ન્યૂઝીલેન્ડની ઇન્ટરનેશનલ મેચ રમાવા જઈ રહી છે, જે વડોદરામાં સૌપ્રથમ ઇન્ટરનેશનલ મેચ છે, જે વડોદરાનું સ્ટેડિયમ થયા પછી સ્ટેડિયમ બની ગયો છે, બહુ સારી વાત છે. પરંતુ સ્ટેડિયમમાં જવા આવવા માટેનો રસ્તો બિલકુલ ખરાબ છે. ત્યાં આગળ વન વે રસ્તો છે. ત્યાં તમારે સ્ટેડિયમમાં જવું હોય તો તમારે રોંગ સાઈડ જવું પડે. ત્યાં પાણીની કોઈ વ્યવસ્થા નથી. સ્ટેડિયમમાં જે આમ જનતા છે એને જો બહાર નીકળવું હશે મેચ પત્યા પછી તો ઓછામાં ઓછા ચારથી પાંચ કલાક લાગશે. એક જ રસ્તો આવેલો છે. તો શું ગવર્મેન્ટ આ બધી વસ્તુ જોતી નથી? આ આ વસ્તુ પર તરત ધ્યાન જાય એવી અમારી માગણી છે. અને ત્યાં પ્રેક્ષકો આવે તેમને પીવાના પાણીની વ્યવસ્થા વ્યવસ્થિત મળી રહે. ત્યાં પાર્કિંગના બી ઘણા બધા પ્રોબ્લેમ્સ છે અને પાર્કિંગનો શું પ્રોબ્લેમ છે એ પણ ત્યાં ગવર્મેન્ટ દૂર કરે એ અમારી ખાસ માગણી છે.